નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. સરકારી જમીનમાંથી માંડવીના શેરડી નજીક ગેરકાયદેસર બ્લેક ટ્રેપનું ખનન કરવા સબબ સોળ લાખથી વધુનો દંડ, એલસીબીની કાર્યવાહી. માંડવી તાલુકાના ગઢશીશાથી શેરડી જતા રોડ પર સરકારી જમીનમાંથી બ્લેક ટ્રેપનું ગેરકાયદે ખનન પશ્ચિમ kutch એલસીબીએ ઝડપી વાહનો કબજે કર્યા હતા અને ખાણ ખનીજ વિભાગને જાણ કરતા ખનીજ ચોરને રોકડ રૂપિયા સોળ લાખ બાર હજારનો દંડ ફટકારી વસૂલ કરવામાં આવ્યો હતો. ગત બે ફેબ્રુઆરીના એલસીબીના પીઆઈ સંદીપસિંહ ચુડાસમાની સૂચનાથી ટીમ ગઢશીશા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. એ દરમિયાન મળેલ બાતમીને આધારે શેરડી જતા રોડ પર આવેલ ખારોડ ડેમની બાજુમાં ડુંગરાળ વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસર બ્લેક ટ્રેપના ખનનની પ્રવૃત્તિને ઝડપી લીધી હતી અને પોલીસે સ્થળ પરથી એક ટ્રેક્ટર, ડ્રિલિંગ મશીન, જનરેટર અને એક હિટાચી સહિત બે ઈસમોને ઝડપી લીધા હતા. ખનીજ ખોદકામ બાબતે મંજૂરી કે આધાર પુરાવા ન મળતા પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ કર્યો હતો, જેથી ભૂસ્તર વિજ્ઞાની અને ખનીજ ખાતાની ટીમ દ્વારા સ્થળ પર માપણી કરવામાં આવી, જેમાં ત્રણ હજાર ચારસો બત્રીસ પોઈન્ટ આઠ મેટ્રિક ટન બ્લેક ટ્રેપનું ખોદકામ થયું હોવાનું જણાઈ આવતા વિવિધ નિયમો અને પર્યાવરણીય નિયમ ભંગ સંદર્ભે કુલ રૂપિયા સોળ લાખ બાર હજાર ચારસો અઠ્ઠોતેરનો દંડ ફટકારી રકમ સરકારી તિજોરીમાં જમા કરાવાઈ છે. મહત્વનું છે કે સમગ્ર પશ્ચિમ કચ્છમાં બેફામપણે ખનીજ ખનન બાબતે વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે. ગાંધીનગર સુધી રજૂઆતો થવા છતાં ખનીજ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આ કામગીરી પણ પોલીસને કરવાની ફરજ પડી રહી છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચાર માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.